વારે ઘડીએ થોડા થોડા દિવસ થાય ને એવું આક્ષેપો કરવામાં આવે છે કે ગ્રામ પંચાયતનું સંચાલન હું નથી કરતી, મારા પતિ કરે છે, તો એ વાત તદ્દન ખોટી છે. બાગ બાગ ગ્રામ પંચાયતનું સંપૂર્ણ વહીવટ મારા દ્વારા જ થાય છે અને હું ગ્રામ પંચાયતમાં સામાન્ય સભા હોય, ગ્રામ સભા હોય કે પછી વિકાસના કોઈ પણ કાર્ય હોય તો હું હર હંમેશ તત્પર રહું છું અને સેવા આપું છું. અને બીજું કે કહેવામાં આવે છે કે હું અમે બોર્ડ એક બારે મૂક્યો છે, એના એમ અહીંયા પણ અમે જાહેરાત લગાવીએ છીએ. જ્યારે ગ્રામસભા હોય, વોટ્સઅપ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા અમે એવું પ્રચાર પ્રસાર પણ કરતા હોઈએ છીએ કે ગ્રામસભા હોય કે સામાન્ય સભા હોય તો એમાં પણ મારું સંપૂર્ણ હિસ્સો હોય જ છે. બાગ ગ્રામ પંચાયત એક ભાજપ પક્ષી ગામ ગામ છે અને અમે ખૂબ સારું પ્રચાર પ્રસાર કરીએ છીએ. અમારા ગામમાં ઓછામાં ઓછા પાંચસો મતથી લીડ મળશે એવી આશા છે અમને સંપૂર્ણ.
અત્યારે જે લોકસભાના ઇલેક્શનનો માહોલ ચાલી રહ્યો છે એને જોતા સમગ્ર કચ્છ ગુજરાતની અંદર એક જ ભારતીય જનતા પાર્ટીનો માહોલ છે અને ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી, જેમ આપણા સી આર પાટીલ સાહેબે અમારા પક્ષના પ્રમુખશ્રીએ કીધું છે કે પાંચસો પાંચ લાખને ઉપરની લીડથી પાંચ લાખને ઉપરની લીડથી ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટ જીતશું અને આખા ભારતની અંદર ચારસો પાર, ચારસોથી પણ ઉપર સીટો આ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે જ્યારે દેશ અને રાષ્ટ્રહિતના કાર્યો કર્યા છે એનામાં પૂરેપૂરો વિશ્વાસ રાખી સમગ્ર ભારતની જનતા નરેન્દ્રભાઈ મોદીને જંગી બહુમતીથી ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. આ તો વિરોધ પક્ષના અમુક લોકો છે જે સમાજના પણ વિરોધી છે, આવા લોકો જે રાષ્ટ્ર વિરોધી છે, હું તો એમ કહું છું, ખોટો અપપ્રચાર કરે છે, જે લોકોની કોઈ ઓકાત નથી અને એ ખોટી રીતે ગ્રામ પંચાયત ઉપર આક્ષેપ કરે છે કે આ ગામ વિકાસથી વંચિત છે. તો હું કહું કે છેલ્લા આ બાગ ગ્રામ પંચાયતમાં મારા પુત્રવધુ છે પ્રિયંકાબેન અને એની સમગ્ર ટીમ જે સભ્યોની ટીમ છે એના દ્વારા છેલ્લા અઢી વર્ષની અંદર ઓછામાં ઓછા છથી સાત કરોડ રૂપિયાના કામો બાગ ગામની અંદર થયા છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને આ વિસ્તારના યશસ્વી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે અને આ વિસ્તારના લોકસભાના સાંસદ વિનોદભાઈ ચાવડા, તમામ ભારતીય જનતા પાર્ટીના પ્રયત્નોથી આ વિસ્તારની અંદર સાત કરોડ રૂપિયાના વિકાસના કામો થયા છે. આ કોંગ્રેસના લોકો ખોટી ગુલબાંગો મારે છે કે વિકાસ નથી થયો, વિકાસ નથી થયો. આ મારી પાસે લેખિત પુરાવા છે, હું જાહેર ચેલેન્જ કરું છું આ મીડિયાના માધ્યમથી કે મારી સામે આવી અને બેસા, સામે ચેલેન્જ કરું છું કે આવીને તમે ડિબેટ કરો કેટલા વિકાસના કામો થયો છે. આ બાગ ગામની અંદર છેલ્લા બે વર્ષની અંદર બાગથી પીપરી ડામર રોડનું કામ, પછી બાગથી ગુંદિયાલી સીસી રોડનું કામ, બાગથી કોડાય ડામર રોડનું કામ હમણાં ધારાસભ્યશ્રી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સરસ મજાનું રોડનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. એના સિવાય બાગની જે સામે જ આપણે અહીંયા દેખાય છે જે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શાળાની અંદર ઇન્ટરલોકનું કામ થયું છે, પ્રાર્થના શેડના કામો થયા છે. એના સિવાય હુંદરાઈ બાગ જે પ્રાથમિક શાળા છે ત્યાં પણ ઇન્ટરલોકનું કામ. બાગ ગામની અંદર ચાર તળાવો આવેલા છે. ચારેય તળાવોની અંદર છેલ્લા ત્રણ વર્ષથી બહુ જ માટીકામ લગભગ ઓછામાં ઓછા નહીં થયું હોય તો ત્રીસથી પાંત્રીસ હજાર સીએમ માટીકામ થયું છે. અત્યારે જ ગ્રામ પંચાયતના પ્રયત્નોથી અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના પ્રયત્નોથી જિલ્લા પંચાયત દ્વારા પાણી રિચાર્જ થાય એના માટે ચાર બોર ચાર ચારસો ફૂટના પણ હમણાં કામ ચાલુ છે, થઈ રહ્યા છે. એના સિવાય બાગ ગામમાં સીસી રોડના કામો હોય, પછી પસાઈયાવાડી વિસ્તારની અંદર સાત લાખ રૂપિયાનું સીસી રોડનું કામ, મસ્જિદ ફરિયામાં સીસી રોડનું કામ, બાગ ગામની અંદર ચાર પુલિયાઓના જે જરૂરી કામો હતા એ જરૂરી કામો, ફરિયા વિસ્તારની અંદર ઇન્ટરલોકના કામો, એના સિવાય ઇન્ટરલોક સિવાય સાંસ્કૃતિક હોલ માટે હમણાં જ અમારા હરીફ અને કોંગ્રેસના જે મહામંત્રી છે અનિલભાઈ આક્ષેપ કર્યો કે સાંસદે એક પણ ગ્રાન્ટ નથી દીધી. હમણાં જ પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ લગભગ દોઢ મહિના પહેલાં અમારા જ્યારે સમાજનું સમૂહ લગ્ન હતો ત્યારે એણે પાંચ લાખ રૂપિયાનું લેટર લીધો છે. એનાથી પહેલાં પણ ઇન્ટરલોક માટે એણે ગ્રાન્ટ ફાળવી છે અને ખૂબ જ વિકાસના કાર્યો માટે ધારાસભ્યશ્રી અને વિનોદભાઈ ચાવડા ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને એમના દ્વારા આ ગામને ખૂબ જ સારી એવી ગ્રાન્ટો મળી રહી છે. અને બીજી એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે પાણીની કોઈ ઠેકાણા નથી, પાણી નથી મળતો. તો હું કે પાણી નથી, પાણીના ઠેકાણા નથી. આજે બાગ ગામ સાત કિલોમીટરની અંદર સાત કિલોમીટરના એરિયામાં પથરાયેલું ગામ છે અને એમાં આ ઘરોઘર વાડિયાવાડી પાણીના પંચાણું ટકા લોકો પાસે પાણીના નળ છે અને ત્યાં પાણી પહોંચે છે. આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ પહોંચાડી શકે. આપ લોકોને ખ્યાલ હશે કે જ્યારે કોંગ્રેસનો સમય હતો ત્યારે બહેનોને, માતાઓને પાણી ભરવા માટે ગામમાં ટેન્કર આવતા અને માથા ઉપર હેલ લઈને પાણી ભરવા જતું હતું. એ કોંગ્રેસના લોકોને હું કહું છું કે તમારી પરિસ્થિતિ તમે યાદ કરો. આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે ત્યારે આજે ઘર બેઠા પાણી મળે છે. ઠીક છે, ક્યારેક નબળું પાણી હોય, ખાર મીઠું પાણી આવે, એ તો હવે ગામની અંદર બોર છે, બોરની અંદર જે પાણી હોય આવે, અઠવાડિયાની અંદર બે વખત નર્મદાનું પાણી આવે છે, એ પણ પાણી મળે છે. પણ તમે વિચાર તો કરો કે એક વિસ્તારોમાં જાઓ તો ખરો, અમુક જગ્યાએ પાણીના સમૂરા જે કોંગ્રેસ શાસિત અમુક રાજ્યો છે ત્યાં પાણીના કોઈ પણ ઠેકાણા નથી અને તમે આ ખોટો અપપ્રચાર કરવા નીકળી પડ્યા છો. આવા ઘણા બધા વિકાસના કાર્યો આ ગામની અંદર થયા છે અને ઘણા બધા ભવિષ્યની અંદર પણ કામો થશે. આ ભારતીય જનતા પાર્ટીની જ્યારે સક્ષમ સરકાર છે અને સક્ષમ આ સંગઠનની ટીમ છે ત્યારે અનેક વિકાસના કામો થયા છે. આવતા દિવસોની અંદર પણ ઘણા બધા વિકાસના કામો થવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
ગ્રામ પંચાયતમાં જરૂરી દાખલાઓ માટે ગામ લોકોને ગમે એને તમે પૂછો, હું કહું છું મીડિયાના માધ્યમથી તમે ઇન્ટરવ્યૂ લ્યો, ચોવીસ કલાક કોઈ પણ લોકોને કોઈ પણ દાખલાની જરૂર હોય ત્યારે અમે ગમે ત્યારે રાતના બાર વાગે પણ દાખલા કાઢી આપીએ છીએ. અને અમારા ગામના તલાટીનો પણ એટલો જ સહયોગ છે. ઘણા બધા આવા વિકાસના કામો છે. કોઈને બીમારીનું કામ હોય, આયુષ્યમાન કાર્ડ હોય, ચોવીસ કલાકની અંદર બનાવી આપીએ છીએ. ઘણા બધા આવા વિકાસના કાર્યો છે. એમાં કોઈ પણ ગામ લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે નહીં એના માટે સમગ્ર જે બાગ ગ્રામ પંચાયતની ટીમ છે, એમાં ખાસ કરી અને બાગ જે સમાજના યુવાનો છે અને જે ઘણા બધા ગામના યુવાનો છે, એ લંપી વાયરસ આવ્યો હતો, આપને ખ્યાલ હશે, પછી કોરોના વાયરસ આવ્યો હતો, ત્યારે પણ આ યુવાનોની ટીમ રાજેશભાઈ અને એમની સમગ્ર ટીમ છે, દર્શનભાઈ છે, ઘણા બધા લોકો છે, હું કેટલા જણાના નામ લઉં, અક્ષયભાઈ છે, સમગ્ર ટીમ આ પંચાયત સાથે જોડાયેલી છે. અને લંપીની અંદર તેમજ કોરોના વાયરસની અંદર જે ખરેખર પોતાની જાનની જોખમે પણ જે સેવા કરી છે, એ સેવાને હું વંદન કરું છું. આવા લોકો જે સેવા કરે છે એને સેવાને બિરદાવવી જોઈએ. દીપકભાઈ છે, ઘણા બધા લોકો છે, આ સેવાને બિરદાવવાની બદલે હા હા અને ત્યારે ગામના જે રસ્તા છે સાત કિલોમીટરના બધા રસ્તા લોક થઈ ગયા હતા.
બિપરજોય ચોવીસ કલાકમાં રસ્તા ખોલા થઈ ગયા.
ચોવીસ કલાકની અંદર આ બાગ ગ્રામ પંચાયતની ટીમે બાગના બધા રસ્તા ખુલ્લા કરી નાખ્યા. આ બધા ગ્રામજનો સાક્ષી છે. હું એ હું એ નથી કહેતો, તમે ગામના કોઈ પણ લોકોનો તમે ઇન્ટરવ્યૂ લો અને એને પૂછી શકો છો. જ્યારે વાવાઝોડો આવ્યો ત્યારે લાઇટ બંધ થઈ ગઈ હતી. ચોવીસ કલાકની અંદર આ યુવાનોની ટીમ અને ગ્રામ પંચાયતે સાથે મળી જીઈબીના લોકોને સપોર્ટ કર્યો અને ચોવીસ કલાકની અંદર માંડવી તાલુકાની અંદર સૌપ્રથમ ગામડાની અંદર લાઇટ ચાલુ થઈ હોય તો આ બાગ ગામની અંદર લાઇટ ચાલુ થઈ હતી. એના સિવાય જ્યારે આગલી વખત વાવાઝોડો આવ્યો હતો ત્યારે ખેડૂતોને ઘણો પાકમાં નુકસાન થયું. એમાં પણ હું કહું છું, માંડવી તાલુકાની અંદર સૌથી વધારેમાં વધારે કોઈ સહાય મળી હોય તો આ બાગ ગામના ખેડૂતોને સહાય મળી છે. આખા તાલુકાની અંદર લગભગ નેવું જેટલા ખેડૂતો આ બાગ ગામના હતા એને સહાય મળી છે. નેવું જેટલા કોઈ ગામના ખેડૂતોને સહાય નથી મળી. એવા અનેક વિકાસના કામો થયા છે. જો એની હું ખરેખર અહીંયા કથા કરવા બેસું ને તો બે દિવસ પણ પૂરી ન થાય એટલા બધા વિકાસના કામો થયા છે. ત્યારે હું અહીંથી ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમ, ધારાસભ્યશ્રી અને વિનોદભાઈ ચાવડા તેમજ આ બાગ ગામના લોકો અને આજુબાજુના વિસ્તારના સૌ ગામજનોને ફરી ફરીને વિનંતી કરું છું કે આવતી ચૂંટણી જ્યારે લોકસભાની સાત તારીખના છે ત્યારે જંગી બહુમતીથી આપણે મતદાન કરીએ, એક એક મતદારને આપણે બૂથ સુધી પહોંચાડીએ, કારણ કે એ જ અગત્યનું છે. જે મતદાનની કામગીરી છે, કોઈ પણ મતદાર ઘરે રહીને રહી ન જાય, એને બૂથ ઉપર પહોંચાડી અને કચકચાવી અને મતદાન કરાવીએ અને વિનોદભાઈની પાંચ લાખથી ઉપરની લીડથી વિનોદભાઈને જંગી બહુમતીથી ચૂંટાડીએ.
પૂરેપૂરો સહયોગ છે. અમારા સરપંચ એક્ટિવ છે અને એજ્યુકેટેડ છે. અરવિંદભાઈનો અને ગામના અગ્રણીઓનો પણ સાથ સહકાર રહ્યો જ છે.
તાલુકા પંચાયતના અમારા સદસ્ય શિલ્પાબેન, જિલ્લા પંચાયતના અમારા સદસ્ય વિરમભાઈ, એ લોકોનો પણ ઘણો સાથ સહકાર રહે છે. અમારા અરવિંદભાઈ એક્ટિવ એટલા છે કે આપણો જ્યારે ગ્રામ પંચાયત મંજૂર થઈ હતી ને જમીન નહોતી ત્યારે જ ભૂમિદાતા અરવિંદભાઈ છે, જમીન આપી છે ત્યારે અમારો પંચાયત ઘર ઊભો થયો છે નવો. પછી અમારો પેટા આરોગ્ય કેન્દ્ર એ એ પણ જે ભૂમિદાતા દેવકાબેન સામજી મોતા હસ્તે સુપુત્ર અરવિંદભાઈ, એ લોકોએ પણ જમીન આપી છે. એટલે ગામમાં વિકાસ તો થયા જ છે અને હજી પણ જે બાકી છે એ પૂરેપૂરી ટ્રાય કરી અને વિકાસ તો કરશું જ, પણ ગામના અમુક લોકો ખોટું હેરાનગતિ કરી, ખોટી અરજી આપી અને ગામના વિકાસને અટકાવે છે. ખોટી રીતે આગળ કાગળિયા કરે એટલે અધિકારી કોઈ પણ કહે કે હવે થોડોક ટાઈમ રહીને જોશું, એટલે ગામના વિકાસમાં રોડા નાખે છે અમુક ગામના લોકો જ. બાકી ગામમાં સારા વિકાસ થયા છે અને હજી પણ વિકાસ સારામાં સારા થશે. સમગ્ર યુવા ટીમ અમારી પંચાયત સાથે છે. જય હિન્દ, જય ભારત.